Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રસ સાથે ખાવાની બે પડવાળી રોટલી બનાવશું. તો એના માટે 2.5 કપ જેટલો લોટ લીધો છે. આશરે આપણે અહીંયા પાંચ વ્યક્તિને થાય એટલો લોટ બાંધવાનો છે, એટલો લોટ લીધો છે. અને પાણી, મીઠું, અમારા પરિવારની અંદર મીઠાવાળી રોટલી ખવાય છે એટલે મીઠું પણ ઉમેરીશ અને મોણ માટે તેલ. અને એકદમ ઝડપથી આ રોટલી બની જાય છે. એકદમ ઝડપથી આ રોટલી બની જાય છે. કોઈ પણ મહેમાન આવે તો પણ આ ફટાફટ એક સાથે બે રોટલી તૈયાર થાય, તો એકદમ ઝડપથી આ રોટલી તૈયાર થાય છે. તો આપણે પહેલાં લોટ બાંધી લઈશું. સ્વાદ મુજબ અહીંયા હું મીઠું ઉમેરું છું અને મોણ માટે 1 ચમચા જેટલું અહીંયા હું તેલ ઉમેરું છું. થોડું થોડું અહીંયા પાણી ઉમેરીને આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણો લોટ સરસ બંધાઈ ગયો છે અને 5થી 10 મિનિટ આપણે આને રેસ્ટ થવા દેશું, એટલે સરસ આપણા લોટમાં કૂણ આવી જાય, એટલે રોટલી આપણી સરસ થાય. તો આપણે આને રેસ્ટ થવા રાખી દઈશું. તો અહીંયા આપણે લોટ બાંધીને રાખ્યો તો એને 10 મિનિટ રેસ્ટ થઈ ગઈ છે. અને હવે 2 ચમચી જેટલું તેલ ઉમેરીને આપણે લોટને સરસ કૂણવી લેશું. એકદમ સ્મૂથ કરી લેવાનું લોટને આપણે, તો મસ્ત એવી આપણી રોટલી તૈયાર થાય. લોટ કૂણવી અને સરસ સ્મૂથ કરી લીધો. આવો આપણે લોટ હોવો જોઈએ. અને આટલા નાના આપણે લુવા લેવાના, રોટલીના લુવા કરી લેવાના. તો આવી રીતે બે લુવા લેવાના નાના નાના, થોડા થોડા વણી લેવાના આપણે આવી રીતે. ને સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે. પછી ઉપરથી આપણે અહીંયા તેલ લગાવવાનું બે લુવામાં. જે નાની રોટલી વણેલી હોય એમાં તેલ લગાવી લેવાનું. પછી અટામણનો લોટ હોય એમાં બોળી દેવાનું. પછી સામ સામે બે ભેગું કરી દેવાનું આવી રીતે, આવી રીતે ચીપકાવી દેવાનું. પછી અટામણમાં રગદોળી અને રોટલીને સરસ વણી લેવાની પાતળી.
તો અહીંયા આપણી રોટલી વણાઈ ગઈ છે અને તવીમાં આપણે ઉમેરી દઈશું. એ રોટલી વણાય ત્યાં આપણે બીજી રોટલી પણ તૈયાર કરી લેશું, સેમ એ જ રીતે. રોટલીની આપણે સાઈડ ચેન્જ કરી નાખીશું. બીજી સાઈડ પણ પલટાવી દઈશું. બહુ આને બળવા નહીં દેવાની, લાઇટ લાઇટ કલર આવે એવી જ આપણે આને સરસ ચોળવાની. એની મેળે જ પડ છૂટા પડી જશે. આપણી રોટલી પાકી જાય ત્યાં સુધીમાં તો એના પડ પણ સરસ છૂટા પડી જશે. બસ, આ રોટલી આપણી તૈયાર છે અને ડીશમાં આપણે રોટલીને કાઢી લઈશું. જો તમારી જાતે તમને એકદમ એની મેળે ખુલી જાય છે એના પર, તમને દેખાતું જ હશે. એના હું તમને ખોલીને પણ બતાવું. તે ખાલી રોટલીને તમે અહીંથી આમ પકડશો ને ત્યાં જ બે પડ અલગ થઈ જશે. જો જાતે સરસ થઈ ગયા ને બે સાઈડ આપણે ઘી ચોપડી લેવાનું છે. અહીંયા ઘી લગાવવાનું અને પછી માથે આવી રીતે રોટલી પાછી રાખી દેવાની. અહીંયા આપણે બીજી રોટલી પણ વણાઈ ગઈ છે અને તવીમાં ઉમેરી દીધી છે. તો સેમ આ જ રીતે બધી રોટલીને આપણે તૈયાર કરી લેવાની છે. એક સાઈડ થઈ જાય પછી બીજી સાઈડ એને પલટાવી દેવાની.
તો તૈયાર છે અહીંયા આપણી પડવાળી રોટલી, રસ અને કારેલા ડુંગળીનું શાક. તો અહીંયા આપણે રસ બનાવેલો છે, તો આ રસની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે, એ અગાઉ આપણે આવેલી જ છે. અને કારેલા ડુંગળીનું શાક પણ આપણી ચેનલ ઉપર છે, એ રેસીપી પણ તમને મળી જશે. તો ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.